ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકના કોન્સ્ટેબલ લાંચ લેતા એસીબી ભરૂચના હાથે ઝડપાયો હતો. ફરિયાદીની ટ્રકો રેતીમાં ચાલતી હોય ટ્રક દીઠ પાંચ હજાર રૂપિયા માંગ્યા હતા. પૈસા નહીં આપે તો ટ્રક નહીં ફરવા દેવાની ધમકી આપી હતી. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકના અનઆર્મ પોલીસ કોન્સ્ટેબલ દ્વારા કાર્ટિંગનો વ્યવસાય કરનાર પાસે લાંચ માંગતા જાગૃત નાગરિક દ્વારા એસીબીનો સંપર્ક કરાતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. જાણવા મળતી માહિતી પ્રમાણે એક જાગૃત નાગરિક કાર્ટિંગનો ધંધો કરતો હતો, જેમાં તેની ત્રણ જેટલી ટ્રકો ખનીજ વહન માટે ચાલતી હતી. આ બાબતે ઉમલ્લા પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્ર જયસિંહભાઈ વસાવાનાઓ કાર્ટિંગનો વ્યવસાય કરનાર પાસે ગત તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ તેની ટ્રક રોકી ડ્રાઈવર પાસે તેના માલિકને ફોન કરીને જણાવ્યું હતું કે તમારી ત્રણ ગાડીઓ ફરે છે, જેથી એક ગાડીના રૂપિયા પાંચ હજાર લેખે કુલ રૂપિયા પંદર હજાર મહિનામાં થાય, જે તમારે આપવા પડશે. જો તમે આ પૈસા નહીં આપો તો તમારી ગાડી ફરવા નહીં દઉં તેવી ધમકી ઉચ્ચારી હતી. જેથી કરીને કાર્ટિંગનો વ્યવસાય કરનારે ડ્રાઈવરને જણાવેલું કે તું મને પાંચ હજાર રૂપિયા આપી દે. કોન્સ્ટેબલ રાજેન્દ્રએ ડ્રાઈવર પાસેથી ઉમલ્લા નજીકના શ્રીરંગ હોટલ ઉપર ગૂગલ પે કરાવી પાંચ હજાર રૂપિયા લઈ લીધા હતા અને તેની બીજી ગાડીનો રૂપિયા પણ જલ્દી આપવા જણાવી કાર્ટિંગનો વ્યવસાય કરનાર ફરિયાદી પાસે રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. કોન્સ્ટેબલ દ્વારા અઘટિત વધુ માંગણી કરતા ફરિયાદીએ તે રકમ તેને આપવી ન હતી, જેથી તેમણે એસીબીનો સંપર્ક કરી તેમને ફરિયાદ આપેલ હતી. એસીબીના ટ્રેપિંગ અધિકારી police inspector A C B police sub police station ભરૂચના એમ જે શિંદે તથા તેમના સ્ટાફે ઉમલ્લા નજીકની સંગીતા ટી સ્ટોલ ઉપર તેનું છટકું ગોઠવી બોલાવ્યો હતો. ફરિયાદી દ્વારા રાજેન્દ્ર પોલીસ કોન્સ્ટેબલને લાંચની રૂપિયા પાંચ હજારની રકમ આપતા એસીબીના સ્ટાફે તેને ઝડપી લીધો હતો. એસીબી ટ્રેપમાં ઉમલ્લા પોલીસ મથકનો અનઆર્મ પોલીસ કોન્સ્ટેબલ ઝડપાતા જિલ્લાના કેટલાક પોલીસ મથકોના ભ્રષ્ટાચારી સરકારી બાબુઓમાં સાપો પડી ગયો હતો.